તો આપણે એકદમ મસ્ત બની ગઈ છે.
હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે રવા માવાની બરફી બનાવશું. તો રવા માવાની બરફી બનાવવા માટે આપણે આ ઝીણો રવો લીધો છે, આ રીતનો હાવ ઝીણો આવે એ. અને જો જાડો રવો હોય તો આપણે એને મિક્સરમાં થોડોક કાઢી નાખવાનો, એટલે ઝીણો થઈ જાય એમ. તો આપણે આ રવો દોઢસો ગ્રામ લીધો છે અને દોઢસો ગ્રામ આપણે આ માવો લીધો છે. કાજુ બદામને પિસ્તા આપણે આ લીધા છે સર્વ કરવા માટે ઉપરથી. અને દોઢસો ગ્રામ આપણે ખાંડ લીધી છે. તો બે વસ્તુ આવે એટલે એટલી ખાંડ તો આપણે જોઈ જ એમ. તો જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે. અને આપણે ઘી લીધું છે દેશી, એકદમ સરસ લીધું છે, દેશી ઘી આવે એ જ લીધું છે. અને આપણે એલચી ખાંડી નાખી છે, આપણે અડધી ચમચી એલચી છે. અને થોડુંક આપણે પાણી લીધું છે ચાસણી માટે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું અને આપણે રવાને શેકવાનો છે. તો પહેલાં રવાને આપણે શેકવાનો છે, તો પહેલાં આમાં ઘી નાખી દેવું. તો ઘીને આપણે થોડુંક ઉગળવા દેવું. તો હવે આપણે ગેસને ધીમો કરી નાખવાનો અને આપણે આ રવો છે એ નાખી દેવું. સરસથી આને શેકી લેવું. અને માવાને આપણે ખમણવાનો છે, તો ખમણી લઈને આપણે એ રીતનો ખમણી લેવાનો માવાને. તો આપણો ગેસ ધીમો છે તો આપણે આ રીતે ખમણવાનો છે. તો આને આપણે તો આ રીતે આપણે ખમણી લેવાનો છે. આ રીતે આપણે ખમણી લેવું માવાને સરસથી ઝીણો. તો હાવ ધીમા ગેસે આપણે આને શેકવાનો છે. એકદમ સરસ શેકાઈ જાય એ રીતે. ઘી બધું છૂટું મળ્યું પડવા આપણે, કેમ કે સુગંધ આવે ને એ રીતનો શેકવાનો છે આપણે આને. તો આને આપણે સરસથી રવાને શેકી લે.
તો એકદમ સરસ સુગંધ આવવા માંડી છે આપણે. તો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું. અને અહીંયા આપણે માવો ખમણી લીધો છે સરસથી, આ રીતનો ખમણી લીધો એકદમ સરસ. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું અને આપણે આ ગરમ છે કડાઈ એટલે ધીમે ધીમે આને વશમાં વશમાં આપણે હલાવતું રહેવાનું છે. તો આને આપણે સાઈડમાં જવા દેવું અને અહીંયા આપણે આ કડાઈ રાખી દેવું. તો એમાં આપણે આ ખાંડ નાખી દેવું અને થોડુંક આપણે પાણી નાખીશું. આને આપણે મિક્સ કરી લેવું. આપણે આની સાહણી નથી લેવાની, આપણે ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં માવો નાખીને માવાને સરસથી એમાં મેલ્ટ કરી લેવાનો છે. તો આપણે આને થોડુંક ઉકળવા દેવું. તો એકદમ સરસ આપણે ખાંડ ઓગળી ગઈ છે સરસથી. તો હવે આપણે એમાં માવો નાખી દેવું. થોડોક ગેસ ધીમો કરી નાખશું. તમારે ટોપરાનું ચીણ નાખવું હોય તો ટોપરાનું ચીણે નખાય આમાં. હવે આને સરસથી એકદમ સરસ ઉકળી જવા દેવાનું છે, કેમ કે આપણો માવો સરસ મેલ્ટ થઈ જાય એ રીતનું હલાવતું રહેવાનું એટલે આ છોટે નહીં તળિયે. આ રીતે ઘાટું થઈ જવા દેવાનું આને. જુઓ આ રીતે એકદમ સરસ ઘાટું થોડુંક થઈ જાય ને પછી આપણે એમાં રવો નાખવાનો.
હવે આપણે જોઈ લેવું. જો આ રીતનું ઘાટું થઈ જાય ત્યારે આપણે આમાં નાખવાનો રવો. જો આ રીતે. તો હવે આપણે એમાં રવો નાખી દેવું. અને લઈ લેવું. ઘાટું થઈ જાય ત્યાં લગી આપણે આને હલાવતું રહેવાનું છે. એકદમ સરસ ઘાટું કરી નાખવાનું. અને થાળી આપણે તૈયાર જ રાખવાની. તો એ આપણે તૈયાર કરી નાખી છે. થઈ ગયું. તો આપણે આને એકાદી મિનિટ જેવું ઘાટું થવા દેવું. તો હવે આપણે આ એલચી છે એ નાખી દેવું. હવે આપણે આને ગેસ બંધ કરી દેવું અને આપણે આ થાળીમાં ઢાળી દેવું. ઉતારી લેવું આપણે આને. તમારે પાણીની જગ્યાએ દૂધ નાખવું હોય તો દૂધ પણ નાખી શકાય એમ. હવે આપણે ઉપર આ ડ્રાયફ્રૂટ નાખી દેવું, કાજુ, બદામ ને પિસ્તા. તમે આની જગ્યાએ ઝાઝું થોડું કરી શકો એમ. ઝાઝું નાખવું હોય તો થોડાક ઝાઝા નાખવાના, મેં થોડા લીધા છે.
હવે આપણે આને આમનામ રાખવું હોય તો એક કલાક રાખવાનું, કે કલાકમાં સેટ થઈ જાય. અને જો ફ્રીજમાં રાખવું હોય તો ફ્રીઝરમાં નહીં રાખવાનું, ફ્રીજની અંદર રાખી દેવાનું. તો હું ફ્રીજમાં મેલ દઈ તો પંદર મિનિટ ફ્રીજમાં રહેવા દેવું, ઠરી ગયા પછી એમ.
તો આપણે પંદર મિનિટ થઈ ગઈ છે ને એકદમ સરસ જામી ગયું છે. તો હવે આપણે આને કટિંગ કરી લેવું. એકદમ સરસ કટિંગ થઈ જાય આપણે આ રીતે. તો જેવડા પીસ પાડવા હોય એ રીતના આપણે પીસ પાડી લેવાના. તો આ રીતે આપણે કટિંગ કરી લેવું. તો આપણે કટિંગ કરી લીધું. તો એક બાજુથી સાઈડથી આપણે કાઢશું. એકદમ મસ્ત બની ગઈ. તો આ આપણે કાઢી લેવું. પહેલાં એક બાજુથી સાઈડથી આપણે કાઢશું. તો તો આ રીતે આપણે સરસ બધી કાઢી લેવું. એકદમ મસ્ત બની ગઈ. તો બધી આપણે કાઢી લેવું. તો હવે આપણે સર્વ કરી લેવું. તો આપણે આમાં કાઢતા જાહું ને સર્વ કરતા જાહું. એકદમ મસ્ત બની ગઈ. રવા માવાની સરસ બને છે, એકદમ મસ્ત. એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે બધી કાઢીને ગોઠવી લેવું. તો આપણે એકદમ મસ્ત બની ગઈ છે. તો એક આપણે જોઈ જોઈ જો સરસ બની ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ.
તો તૈયાર છે આપણી રવા માવાની બરફી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી રવા માવાની બરફી.